નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 6ના ગણિતના પ્રથમ ચેપ્ટર સંખ્યા પરિચય વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં આપણે સ્વાધ્યાયના કેટલાક દાખલા જોયા હતા અને વિવિધ એકમો વિશે માહિતી મેળવી હતી આગળના લેક્ચર્સની અંદર. જો તમે એ લેક્ચર ના જોયા હોય તો એ તમે જોઈ લેજો. હવે આપણે આ લેક્ચરની અંદર સ્વાધ્યાયના આગળના આપણે દાખલા જોઈશું. તો આપણી પાસે પાંચમા નંબરનો દાખલો છે, જે શું કહે છે એ આપણે જોઈએ. અહીં 6 2 7 4 3નો ફક્ત એકવાર ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધવાનો છે. અહીં આપણે અંકો આપી દીધા છે 6 2 7 4 ને 3, અને એમાંથી આપણે ફક્ત એકવાર આ અંકોનો ઉપયોગ કરી અને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા પહેલાં બનાવવાની છે. અને એના પછી શું કરવાનું છે, એના વચ્ચે એ બંને સંખ્યા વચ્ચેનો જે તફાવત નીકળે છે એ આપણને શોધવાનું કહ્યું છે. તો આને કેવી રીતે ગણી શકાય તો એ આપણે જોઈએ, બરાબર? તો સૌપ્રથમ આપણે પહેલાં સૌથી મોટી મોટી સંખ્યા બનાવી દઈએ. સૌથી મોટી સંખ્યા તો આપણને ખબર છે, અગાઉ આપણે ભણ્યા સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવા વિશે આપણે આગળના લેક્ચર્સની અંદર જોઈ લીધું છે. તો આપણે કેવી રીતે બનાવીએ જોઈએ તો આપણને ખબર છે કે સૌથી પહેલાં સૌથી મોટી સંખ્યા બનાવવી હોય તો એના માટે શું કરવાનું કે આપેલા અંકોમાં જે સૌથી મોટો અંક હોય એને પહેલાં લખવાનો અને એના પછી ધીરે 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 ઉતરતા ક્રમમાં આપણે આગળ વધતું જવાનું, બરાબર? તો અહીંયા સૌથી મોટી સંખ્યા બનાવવા માટે આ અંકોમાં સૌથી મોટો અંક કયો છે આપણી પાસે? તો 7 છે. તો 7ને પહેલાં લખીશું, પછી કયો અંક આવશે? પછી આવશે 6, એનાથી નીચેનો અંક, મતલબ એનાથી ઓછો અંક, મતલબ એ આવશે આપણે 6. એના પછી શું આવશે? 4, પછી આવશે 3 અને પછી આવશે 2. તો આ રીતે આ સૌથી મોટી સંખ્યા થઈ ગઈ. હવે સૌથી નાની સંખ્યા બનાવવી હોય તો શું કરવાનું? તો સૌથી નાની સંખ્યા, તો સૌથી નાની સંખ્યા બનાવવા માટે આપણને ખબર છે કે સૌથી નાના અંકથી શરૂઆત કરવાની, ધીરે ધીરે ચડતા ક્રમમાં આગળ વધતું જવાનું, બરાબર? પણ અહીંયા આપણને મેં તમને વિડીયોઝની અંદર, આગળ વિડીયોઝની અંદર મેં તમને શોર્ટ ટ્રીક પણ બતાવેલી છે કે જો એકવાર જ ઉપયોગ કરીને બનાવવાનું કીધું હોય તો આપણે આને ઉલટી પણ કરી શકીએ છીએ, બરાબર? તો આની ઉલટી કરી દઈએ તો જુઓ એની સૌથી નાની સંખ્યા થઈ જશે 2 3 4 6 ને 7, બરાબર? તો આપણી પાસે સૌથી મોટી સંખ્યા મળી ગઈ અને સૌથી નાની સંખ્યા મળી ગઈ. હવે આનું શું કરવાનું કીધું છે? આનો તફાવત શોધવાનો છે. તો અહીંયા હું સીધે સીધો અહીંયા તફાવત આપણે કાઢી લઈએ, બરાબર? તો તફાવત એટલે શું? એક રીતે બાદબાકી કરવાનું કીધું છે, તો આપણે બાદબાકી કરી લઈએ. તો અહીંયા બાદબાકીનું આપણે સિમ્બોલ કરી લઈશું, સાઇન કરી લઈશું, બરાબર? બાદબાકી કરીએ તો 2માંથી 7 જાય તો ના જાય, તો આપણે શું કરવું પડે? અહીંયા દસકો લેવો પડે. અહીંયા દસકો લીધો એટલે અહીંયા કેટલા આવશે? 2 આવશે. હવે 2માંથી 6 જાય તો પણ ના જાય, તો શું કરવું પડે? પાછો આપણે દસકો લેવો પડે, 3. તો અહીંયા કેટલા આવશે? ક્રોસ કરીએ એટલે 3 આવશે. હવે 3માંથી 4 જાય તો ના જાય, તો શું કરવું પડે? આપણે પાછો દસકો લેવો પડે બાજુવાળી સંખ્યા પાસેથી. તો અહીંયા આપણે દસકો લીધો, તો અહીંયા કેટલા વધશે? અહીંયા વધશે આપણે 5 વધશે, બરાબર. હવે 5માંથી 3 જાય તો આ જાય, તો 5માંથી 3 જાય તો કેટલા વધે? 2 વધે. એવી જ રીતે 3માંથી, એવી જ રીતે અહીંયા કેટલા કરવા પડે આપણે? આપણને ખબર છે બાદબાકીના વિડીયો આપણે આ ચેનલ ઉપર બાદબાકીનો વિડીયો ઉપલબ્ધ છે, જેની અંદર મેં તમને સારી રીતે સમજાવી લીધેલું છે કે અહીંયા આપણે ક્રોસ કરીએ એટલે અહીંયા જો બાદબાકી ચાલી જાય તો પછી આગળની સંખ્યામાં કઈ રીતે આપણે કરવાનું એ મેં તમને સારી રીતે સમજાવી દીધું છે. એટલે અહીંયા 3ની જગ્યાએ શું આવશે? 13 આવશે. અહીંયા શું આવશે? 12 આવશે. અને અહીંયા પણ કેટલા આવશે? 12 આવશે, બરાબર. હવે 12માંથી 7 જાય, હા તો જાય, તો કેટલા વધે? તો વધશે 5, બરાબર. 12માંથી 6 જાય તો કેટલા વધે? 6. 13માંથી 4 જાય તો કેટલા વધે? 9 વધે. અને આ તો ઓલરેડી બાદબાકી કરી લીધી છે, તો અહીંયા 7માંથી 2 જાય તો કેટલા વધે? 5 વધે. તો અહીંયા જવાબ કેટલો આવે? બંને સંખ્યાનો જે તફાવત આપણને કેટલો મળશે? 52,965 જેટલો આપણને તફાવત મળે. હવે આપણે આગળ દાખલા નંબર 6 જોઈએ. એમાં શું કીધું છે કે એક મશીન એક દિવસમાં સરેરાશ 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો જાન્યુઆરી 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? અહીં આપણને દાખલામાં એવું કીધું છે કે કોઈ એક મશીન છે જે રોજનું 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, બરાબર. તો આખા જે કહેવાય ને જાન્યુઆરી મહિનો, જાન્યુઆરી 2006માં કેટલું ઉત્પાદન થયું હશે એ આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ આપણને ખબર હોવી જોઈએ કે જાન્યુઆરી માસની અંદર કેટલા દિવસ આવે, બરાબર. તો આપણને ખબર છે, તો જાન્યુઆરી માસમાં કેટલા દિવસ હોય? જાન્યુઆરીમાં કેટલા દિવસ હોય? 31 દિવસ, બરાબર. 31 દિવસ થયા. હવે આપણને અહીંયા કીધું છે કે એક દિવસનું ઉત્પાદન કેટલું થાય છે? 2825. મતલબ એક દિવસનું આપણે કરીએ તો એક દિવસમાં કેટલું થાય છે? 2825, બરાબર. એવી જ રીતે બીજા દિવસે પણ 2825, એવી જ રીતે ત્રીજા દિવસે પણ 2825, બરાબર. આ આપણને સરેરાશ આપી દીધું છે. હવે આપણે શું કરવાનું છે, આની અંદર કેવી રીતે આનું સોલ્યુશન કરીશું? તો આમાં છે ને આપણે 31 દિવસ આપેલા છે, મતલબ કે 31 દિવસ એટલે કે બધા જે 31 દિવસનો આપણે સરવાળો કરવો પડે, પણ એટલો સરવાળો આપણે કરવા જઈએ તો બહુ ટાઈમ લાગી જાય. એના માટે આપણે શું કરવું જોઈએ? આપણે ગુણાકાર કરીએ તો સીધે સીધો આપણને જવાબ આવી જાય. તો એના માટે એક બીજી સિસ્ટમ છે, બીજી રીત છે, એનો આપણે ઉપયોગ કરાય. આ સરવાળો કરવા બેસીએ તો આખો કહેવાય ને કલાકો વીતી જાય, એટલા માટે આપણે સરવાળો કરવાનો નથી. એના બદલે આપણે શું કરવાનું છે? તો આપણે આ એક બીજી સિસ્ટમ, બીજી રીત છે, એનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે જોઈ લઈએ તો એક દિવસમાં દિવસમાં સરેરાશ ઉત્પાદન કેટલું છે? ઉત્પાદન કેટલું છે? તો 2825, બરાબર, 2825. તો હવે 31 દિવસમાં કેટલું થાય? માં સરેરાશ ઉત્પાદન આપણને કેટલું મળે? કેટલું મળે? તો આ રીતે આપણે એનો ઉકેલ કાઢવાનો છે. તો અહીંયા શું કરવાનું છે? ઉપર જે સંખ્યા હોય એને નીચે લઈ લેવાની અને અહીંયા જે સંખ્યા હોય એને ગુણાકારમાં લઈ લેવાની. તો અહીંયા આપણે ધારો કે આ પ્રશ્નાર્થ ચિહ્ન કર્યો છે, એના બદલે શું કરી લઈશું? એક્સ કરી લઈશું. જે આગળ તમે મોટા આગળ આગળ જેમ તમે ભણશો એમ તમને એક્સ ને આવું બધું ઘણું બધું આવશે, બરાબર? એ આગળ વધારે શીખશો. અત્યારે તમારે ખાલી એવું વિચારી લો કે જે પ્રશ્નાર્થ ચિહ્ન જે જગ્યા લાગેલું છે ત્યાં આપણે એક્સ રાખવાનું, એટલે શું જવાબ આપણને શોધતા ફાવે, બરાબર? એક્સ એટલે કે ટોટલ કેટલું ઉત્પાદન થયું એ એક્સ કરવાનું છે, બરાબર? તો અહીંયા ટોટલ ઉત્પાદન, કુલ ઉત્પાદન એક્સ બરાબર કેટલો થાય તો જોઈએ તો આ 31 છે એને ઉપર લઈ જવાના, ભાગ્યા 1, અને અહીંયા જે છે આ 2825 એને શું કરવાનું? ગુણાકારમાં લેવાના, બરાબર? આ રીતે કરવાનું. હવે આનો સીધે સીધો આપણે ગુણાકાર કરીએ એટલે જવાબ આપણો મળી જશે. તો ગુણાકાર કરી લઈએ અહીંયા બાજુમાં, તો 2825 ગુણ્યા 31, બરાબર? હવે આ બે સંખ્યા છે એટલે આપણે અહીંયા શૂન્ય મૂકીશું, તે તમને ગુણાકારમાં ખબર જ હશે. તો હવે ગુણાકાર કરી લઈએ. 3 પંચા 15, 15ના 5 અહીંયા વધી 1, બરાબર? 3 દુ 6 અને 1 7, 3 અઠા 24, 24ના 4 અહીંયા અને 2 અહીંયા, 3 દુ 6, 6 અને 2 8, બરાબર? અને આ 1 વડે આખાનો ગુણાકાર કરવાનો, તો આપણે અહીંયા સીધે સીધું લખી દઈએ, બરાબર? 28 25, 5 પ્લસ 0 પ્લસ 5 એટલે કેટલા થાય? 5, 5 પ્લસ 2 એટલે કેટલા થાય? 7, 7 પ્લસ 8 એટલે 8ના 15 થાય, 7 પ્લસ 8 એટલે 15, 15ના 5 અહીંયા અને વધી 1 અહીંયા, 4 ને 1 5, 5 ને 2 7 અને 8, 8 સીધે સીધા અહીંયા મૂકી દઈશું, કેમ કે અહીંયા આપણે શૂન્ય ગણીએ છીએ. શૂન્યનો સીધો અહીંયા સરવાળો કરીએ તો શું થાય? 8 પ્લસ 0 એટલે 8 જ થશે, બરાબર? તો આપણી પાસે જવાબ કેટલો આવ્યો? ટોટલ ઉત્પાદન, કુલ ઉત્પાદન કેટલું મળે આપણને? 87,575. મતલબ જાન્યુઆરી મહિનામાં કેટલું આપણને ઉત્પાદન મળશે? 87,575 જેટલું આપણને ઉત્પાદન મળશે, બરાબર? હવે આપણને સાતમા નંબરનો દાખલો આપ્યો છે. એમાં એક વેપારી પાસે 78,592 રૂપિયા હતા. તેમણે રૂપિયા 1200નો એક એવા 40 રેડિયો સેટ ખરીદવા ઓર્ડર આપ્યો. ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો અહીં આપણને આ જે દાખલો આપ્યો છે એમાં શું કીધું છે કે કોઈ એક વેપારી છે જેની પાસે કેટલા રૂપિયા છે? 78,592 રૂપિયા છે. હવે એણે 40 રેડિયો ખરીદવા માટે ઓર્ડર આપ્યો છે, પરંતુ એક રેડિયોનો ભાવ કેટલો છે? 1200 રૂપિયા છે, બરાબર? તો છેલ્લે આપણને એવું કીધું છે કે ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા વધશે એ આપણને શોધવાનું છે. તો કેવી રીતે શોધીશું, ચલો જોઈએ. તો અહીંયા સૌપ્રથમ કેટલા વેપારી પાસે કેટલા રૂપિયા છે? 78,592 રૂપિયા. તો વેપારી પાસે કેટલા રૂપિયા છે? 78,592 રૂપિયા છે, 92 રૂપિયા છે. અને તેમણે રૂપિયા 1200નો એક એવા 40 રેડિયો સેટ ખરીદવાના છે. મતલબ કે એક રેડિયોનો ભાવ કેટલો છે? 1200 રૂપિયા. તો એવા 40 રેડિયોનો ભાવ કેટલા થાય? આપણે હમણાં અગાઉ જે દાખલો ગણ્યો એની અંદર કેવી રીતે કર્યું એ રીતે જ આપણે આની અંદર કરવાનું છે. તો સીધે સીધો આપણે અહીંયા શું કરી શકાય? તો ગુણાકાર થશે. તો એનો આપણે લખીએ કે ભાઈ એક રેડિયોનો ભાવ કેટલો છે? તો એક રેડિયો ના રૂપિયા કેટલા છે? 40 રૂપિયા. તો એવા ના 40 નહીં, 1200 રૂપિયા, બરાબર? 1200 રૂપિયા. તો એવા કેટલા રેડિયો છે? તો 40 રેડિયોના ભાવ કેટલા? 40 રેડિયો ના રૂપિયા કેટલા થાય ટોટલ? તો આપણને ખબર છે અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન, એની જગ્યાએ મેં તમને એવું કીધું કે એક્સ કરી લઈએ, બરાબર? તો એક્સ એટલે શું કે ટોટલ કેટલા રૂપિયાના થશે, 40 રેડિયોના કેટલા રૂપિયા થાય એ. તો કુલ રૂપિયા કેટલા થશે? કુલ રૂપિયા એક્સ કેટલા થશે? તો મેં શું કીધું છે કે ભાઈ આ ક્રોસ કરી લેવાનું, મતલબ કે આ 40 છે એ ઉપર જતા રહે અને એક નીચે આવી જશે. આવી રીતે આમ 40 ઉપર અને એક નીચે, બરાબર? અને ગુણ્યામાં 1200, બરાબર? અહીંયા એક સીધી રીતે જોઈએ તો આપણે શું થશે? અહીંયા ક્રોસ ગુણાકાર થાય, એક્સ ગુણ્યા 1 અને 1200 ગુણ્યા 4 40. તો જો અહીંયા 1200 ગુણ્યા 40 થઈ ગયા અને એક્સ ગુણ્યા 1 કરીએ તો એક્સ ગુણ્યા 1 એટલે એ એક્સ અહીંયા આપણે લખી દીધો છે, બરાબર? હવે આનો ગુણાકાર કરવાનો થાય છે તો આપણને મળી જશે તો 1200 ગુણ્યા 40, બરાબર? તો હવે આનો ગુણાકાર કરી લઈએ તો સીધે સીધું જો તમે આ બે મીંડા છે, આ બે મીંડા અને આ મીંડાને ધ્યાનમાં ના લેતા ડાયરેક્ટ ગુણાકાર કરો, 12 ચોક 48, તો કેટલા થાય? 12 ચોક 48. તો અહીંયા સીધે સીધા આપણે 48 લખી દઈએ તો ચાલે. 48 અને પાછળ કેટલા મીંડા આવશે? આ બે મીંડા, આના આનું મીંડું, એક આનું મીંડું, એટલે ત્રણ મીંડા થઈ ગયા. જુઓ તમે ગુણાકાર કરશો તો પણ તમારો જવાબ સીધો 48,000 રૂપિયા જ આવશે, બરાબર? તો ટોટલ જવાબ કેટલો થયો?
આપણો જવાબ કેટલો થયો? 48,000 રૂપિયા, બરાબર? તો 48,000 રૂપિયાનો એણે શું ઓર્ડર આપી દીધો હતો. હવે એની પાસે વધ્યા કેટલા એવું આપણને શોધવાનું કીધું છે. તો 78,000 રૂપિયા હતા, બરાબર? અને એમાંથી 48,000 રૂપિયા એણે વાપરી દીધા, તો હવે વધે કેટલા? તો એ જોઈ લઈએ. તો 78,592 માઇનસ 48,000, 48,000 રૂપિયા તો વપરાઈ ગયા, બરાબર? એટલે બે 78,000માંથી 48,000 વપરાઈ ગયા, તો આનો બાદબાકી કરી લઈએ. 2 9 5 અને આ 0, 7માંથી 4 જાય કેટલા વધે? 3. તો એની પાસે કેટલા વધશે? 30,592 રૂપિયા વધશે, બરાબર? તો આ રીતે આનો દાખલો ગણી શકાય. અને આ રીત ખાસ કરીને તમે શીખી લેજો, કેમ કે આ તમને આગળ બહુ કામ લાગશે, બરાબર? હવે આપણને આઠમો દાખલો આપ્યો છે, એ શું કહે છે આપણે જોઈએ. એક વિદ્યાર્થીએ 72 36નો 56 દ્વારા ગુણાકારને બદલે 65 દ્વારા ગુણાકાર કર્યો, તેનો જવાબ સાચા જવાબ કરતાં કેટલો વધારે હશે એ આપણે શોધવાનું છે. આ દાખલાની અંદર આપણને એવું કહેવા માગે છે કે કોઈ એક વિદ્યાર્થી છે જેને એવું કીધું હતું કે 72 36નો ગુણાકાર 56 સાથે કરવાનો છે, એવું એને કીધું હતું. પરંતુ એણે કોના સાથે કર્યો? એને 65 સાથે કરી લીધો. મતલબ કે આવી રીતે. હવે એને એવું કીધું હતું 72 36નો ગુણાકાર 56 સાથે કરવાનો છે, બરાબર? એવું એને કીધું હતું. પણ એને શું કર્યું ભૂલથી? એણે એવું કર્યું કે 72 36નો ગુણાકાર કોના સાથે કરી લીધો? એણે કરી લીધો 65 સાથે, કારણ કે આ 56 હતા, અહીંયા 56 હતા અને એના ઉલટા કરી લીધા એણે. એટલે શું થઈ ગયું? એનો જવાબ ખોટો આવી ગયો. જવાબ ખોટો આવી ગયો. તો હવે આપણને દાખલામાં એવું કહે છે કે જે સાચો જવાબ છે, સાચો કયો હતો આપણને આપણી જોડે? તો સાચો જવાબ આનો આવવો જોઈએ. એના બદલે એણે એવું કીધું છે કે ભાઈ સાચા જવાબથી ખોટો જવાબ કેટલો વધારે છે એ આપણે શોધવાનું છે. મતલબ સાચો જવાબ આ છે અને ખોટો જવાબ આ છે, તો સાચા જવાબ કરતાં ખોટો જવાબ કેટલો વધારે છે એ આપણે શોધવાનું છે. તો એના માટે પાછું શું કરવું પડે? પાછો આપણે તફાવત લેવો પડે. અહીંયા આપણે બે રીતનો ઉપયોગ કરી શકીએ, બરાબર? તો પહેલાં સૌપ્રથમ આપણે પહેલાં એક રીત, પ્રથમ રીતનો ઉપયોગ કરીએ અને દાખલો ગણીએ. રીત એક, બરાબર? તો રીત એકની અંદર સીધી રીતે જોવા જઈએ તો રીત એકની અંદર આનો ગુણાકાર કરવો પડે, આનો ગુણાકાર કરવો પડે અને આ બંનેનો જે ગુણાકાર આવે એનો શું કરવો પડે? તફાવત લેવો પડે. તો જોઈએ આપણે, જેને કહેવાય ને કે વધારે બુદ્ધિ ના દોડાઈ શકે એ લોકો આવી રીતે કરતા હોય છે, બરાબર? આપણે જોઈએ કેવી રીતે થાય છે આનું. તો આ બે સંખ્યા છે એટલે આપણે શું કરીએ? અહીંયા શૂન્ય મૂકી દઈએ. 5 છંગ 5 છંગ 30, 30નો શૂન્ય અહીંયા અને 3 અહીંયા, બરાબર? 5 તરી 15, 15 ને 3 18, 18નો 8 અહીંયા ને 1 અહીંયા, બરાબર? 5 દુ 10, 10 ને 1 11, 11ના 1 અહીંયા ને વધી 1 અહીંયા. 5 સિત્તેર 35 ને 1 36, બરાબર? હવે આનો ગુણાકાર કરવાનો, તો 6 6 6 36, 36ના 6 અહીંયા, 3 અહીંયા, બરાબર? પછી 6 તરી 18, 6 તરી 18 ને 3, 18 ને 3 કેટલા થાય? 18 ને 3 21, 21નો 1 અહીંયા અને 2 અહીંયા. અહીંયા આનો સરવાળો નહીં કરવાનો પાછો, કારણ કે આ તો જે વધી આવી છે, આ બધી આવી, આ 5ની વધીઓ આવી છે અને આપણે 6ની વધી જ અહીંયા ધ્યાનમાં લેવાની, બરાબર? કેટલાક મિત્રો એવા હોય છે કે આનો પણ સરવાળો સાથે ગણે એટલે છેલ્લે જવાબ ખોટો આવે, બરાબર? તો એવું આપણે કરવાનું નથી. તો હવે આપણે જોઈએ આગળ, તો 6 દુ 12, 12 ને 2 14, 14ના 4 અહીંયા અને વધી 1 અહીંયા, બરાબર? 6 6 સિત્તેર 42, 42 ને 1 43, બરાબર? હવે આનો શું કરી લઈશું? સરવાળો કરી લઈશું. 6 0 પ્લસ 6 એટલે 6, 0 પ્લસ 1 એટલે 1, 8 ને 4 12, 12ના 2 અહીંયા ને વધી 1, બરાબર? 1 ને 1 2 ને 3 5, 6 ને 4 10, 10નો શૂન્ય અહીંયા ને વધી 1 અહીંયા એટલે 4. તો આ કેટલો થયો? સાચો જવાબ કેટલો આવવો જોઈએ તો 4,05,216. હવે અહીંયા ખોટો જવાબ જોઈ લઈએ. ખોટો જવાબ એણે કેટલો લાવ્યો એ જોઈ લઈએ. તો અહીંયા શૂન્ય કરી લઈએ. હવે આ 7236નો ગુણાકાર 6 સાથે કરવાનો, તો અહીંયા આપણે ઓલરેડી કરેલો જ છે, તો આ સંખ્યા આપણે સીધે સીધી મૂકી શકીએ, બરાબર? તો 43 416. આ એકદમ શોર્ટ ટ્રીક કહેવાય આપણે જો કહીએ તો. એવી રીતે આ 5નો ગુણાકાર અહીંયા આપણે કરેલો છે, તો આ જે સંખ્યા છે આટલી સંખ્યા એને અહીંયા મૂકી દઈએ, કારણ કે આ શૂન્ય તો આ બે સંખ્યાના શૂન્ય છે એટલે એને નહીં મૂકવાના, બરાબર? તો અહીંયા 36 180, બરાબર? હવે આનો સરવાળો કરી લઈએ. 0 8 ને 6 14, વધી 1, 1 ને 1 3, 3 એકડા થયા ને, 6 ને 4 10, 0 1, 3 ને 1 4, 4 ને 3 7 ને 4. તો કેટલો જવાબ આવ્યો? 4,70,340. તો આને સાચો જવાબ આપણે આ લાવવાનો હતો એને કીધું હતું, પરંતુ એણે શું કયો ખોટો જવાબ આ લાવી દીધો. તો હવે આપણે સાચા જવાબથી કેટલો વધારે ખોટો જવાબ આવ્યો એ આપણે શોધવા માટે શું કરશું? આ બંનેનો તફાવત લઈ લઈશું. તો આ બંનેનો તફાવત લઈ લઈએ તો 4 70 340. એવી રીતે 4,05,216, 4 લાખ 5216. હવે આનો શું કરશું આપણે? બાદબાકી કરી લેશું. તો બાદબાકી કરીએ, 0માંથી 6 જાય તો ના જાય, તો શું કરવું પડે? અહીંયા બાદબાકી, અહીંયા દસકો લેવો પડે અને અહીંયા દસકો લઈએ એટલે શું વધે? 3 વધે, બરાબર? 3માંથી 1 જાય તો કેટલા વધે? 2. અને અહીંયા કેટલા કરવા પડે? 10. 10માંથી 6 જાય તો કેટલા વધે? 4. હવે 3માંથી 2 જાય, હા 1, તો અહીંયા 0માંથી 5 જાય, ના જાય, તો અહીંયા શું કરશું? દસકો લેશું. દસકો લેશો એટલે અહીંયા 6 અને અહીંયા કેટલા? 10. 10માંથી 5 જાય તો કેટલા વધે? 5. અને 6માંથી 0 જાય તો કેટલા વધે? 6 જ વધે, બરાબર? અને આ કેટલા થાય? 0, બરાબર? તો ટોટલ આણે જે સાચા જવાબ કરતાં ખોટા જવાબમાં કેટલી સંખ્યા વધારે આવી છે એની? 65,124. આ તો એક થઈ ગઈ એક રીતથી. હવે આટલી લાંબી પ્રોસેસ ના કરવી હોય અને શોર્ટમાં પૂરું કરવું હોય તો કેવી રીતે કરી શકાય એ આપણે જોઈએ, બરાબર? હવે રીત 2 જોઈએ. તો રીત 2માં આપણે આ દાખલાને કેવી રીતે ગણી શકીએ એના વિશે આપણે જોઈએ. તો અહીં આપણને શું કીધું છે? 7236નો 56 વડે ગુણાકારના બદલે એણે કેટલા વડે કરી દીધું છે? 65 વડે. તો પહેલાં આપણે શું કરીશું? તો 65 માઇનસ 56 કરી લઈશું. 65 માઇનસ 56, બરાબર? કેટલા વખત વધારે ગુણાકાર કર્યો એ આપણે ડિફરન્સ પહેલાં કાઢી લઈએ. તો 5માંથી 6 જાય, ન જાય, બરાબર? તો અહીંયા શું કરશું આપણે? દસકો લઈશું. અહીંયા 5 થઈ ગયા, અહીંયા કેટલા? 15માંથી 6 એટલે કેટલા વધે? 9 વધશે, બરાબર? મતલબ કે સીધે સીધું એમ કહી શકાય કે આણે 7236નો 7236નો 9 વખત વધારે ગુણાકાર કર્યો કહેવાય, બરાબર? તો હવે આનો 7236ને આપણે 9 વડે ગુણી લઈએ તો આપણને જે જવાબ કીધો છે, જે પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ આપણને મળી જાય. શું કીધું છે? તેનો જવાબ સાચા જવાબ કરતાં કેટલો વધારે હશે? મતલબ સાચો જવાબ તો આપણો 7236 ગુણ્યા 56 હતો, પરંતુ એણે કેટલા 7236 ગુણ્યા 65 કર્યા, એટલે એણે 9 વખત વધારે ગુણાકાર કર્યો. તો એ 9 વખત વધારે ગુણાકાર કેટલો કર્યો, કેટલો જવાબ આવ્યો, તો એ આપણે અહીંયા શોધવાનો છે, બરાબર? તો 9 9 છંગ 54, 54ના 4 અહીંયા અને 5 વધી અહીંયા, બરાબર? 9 તારી 27, 27 ને 5 કેટલા થાય? 27 ને 5 થશે આપણે 32, 32, 32ના 2 અહીંયા વધી 3 અહીંયા, 9 દુ 18, 18 ને 3 કેટલા થાય? 18 ને 3 થશે 21, 21નો 1 અહીંયા અને 2 અહીંયા, બરાબર? 9 સીતા 63, 9 સીતા 63, 63 ને 2 65, બરાબર? તો 65,124 આ આનો જવાબ આવે. મતલબ કે આણે 65,124 વધારે આપણને શોધીને એણે આપ્યા હતા, બરાબર? 7236નો જે ગુણાકાર કર્યો એમાં 65,126 વધારે એનો જવાબ આવ્યો હતો. swadhyay 1.2ની અંદર આપણે આટલા સુધી રાખીશું અને આપણે જે પણ દાખલાઓ જોયા એમાં કોઈ પણ જગ્યાએ ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને વધુમાં જો તમને મારા વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ 30 મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.